જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારી અમારી યુટ્યુબ ચેનલમાં જાણ્યા જેવી વાતોમાં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટના પાપડ. શિયાળો આવી રહ્યો છે, શિયાળામાં આ પાપડ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ગામડામાં તો આ પાપડ ઘરે ઘરે બનાવતા હોય છે. ઘઉંના લોટના પાપડ બનાવવા સૌપ્રથમ તો આપણે પાણી ગરમ કરીશું. અમારે ત્યાં ચૂલાનો ઉપયોગ થતો હોવાથી અમે ચૂલા ઉપર જ ખીચું બનાવ્યું છે. પાણી ઉકળી જાય ત્યારબાદ તેમાં ખાવાનો સોડા જરૂર પ્રમાણે ઉમેરવો. ત્યાર ત્યારબાદ જરૂર મુજબ મીઠું ઉમેરવું. આ પાપડ ખારો હોય એ જ સરસ લાગે છે. પાપડ મારા સાસુના હાથે ખૂબ જ સારા બને છે અને આજે પણ તેઓ જ આ પાપડ બનાવી રહ્યા છે. ચૂલા ઉપર બનેલ કોઈ પણ ભોજનનો સ્વાદ અલગ જ હોય છે. દેશી ચૂલાના રોટલા ઉપર માખણ લગાવી જમવાની મોજ જ અનેરી હોય છે.
હવે આંધણ એકદમ આવી જાય એટલે તેમાં ધીમે ધીમે
ઘઉંનો લોટ ઉમેરતા જવું અને સાથોસાથ તેને હલાવતા જવું, જેથી કરીને લોટ તેમાં ચોંટી ન જાય તેનું ધ્યાન રાખવું અને ધીમે ધીમે લોટ ઉમેરતો જવું, સરખું હલાવ હલાવતા રહેવું. એકદમ સરખી રીતે હલાવવાથી લોટ અને પાણી મિક્સ થઈ જાય છે. એકદમ લચીલું ખીચું તૈયાર થઈ જશે. આ ખીચું ઢીલું ના રહે તેનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ આ ઘઉંના લોટના ખીચાને ખીચામાં તેલ ઉમેરવું.
ખીચું મિક્સ કરી લેવું.
સરસ પાપડ બનાવી શકાય તેવા તેવો ખીચાનો પીંડો તૈયાર કરી લેવો. થોડું થોડું ખીચું લઈ પાપડ બનાવવા માટે ગોળ હાથેથી લુવા બનાવી લેવા. પાપડ બનાવવા મશીન કે સંચો તમે શું કહો છો તે કોમેન્ટમાં કહેજો. હવે આ મશીનમાં પ્લાસ્ટિકના કાગળ વચ્ચે લુવા મૂકી તેલ લગાવી મશીનને સરખું દબાવવાથી સરસ પાપડ તૈયાર થશે. ત્યારબાદ એક કાગળને ઉખાડી બીજા કાગળ પર રહેલ પાપડને તમે આસાનીથી ઉખેડી ઉખેડી પથ પાથરી દેવું. આમ વારાફરતી પાપડ તૈયાર કરવા, ત્યારબાદ તેને સૂકવી દેવાના. તમે વીડિયો વિડીયોમાં જોઈ શકો છો સુકાયા બાદ કેવા સરસ પાપડ તૈયાર બન્યા છે. આ પાપડને તમે શેકીને તથા તળીને પણ ખાઈ શકો છો. ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. આવા વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો શેર કરો, અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ખર્ચો પણ નથી મિત્રો.
તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આ પાપડ આવી રીતના સુકાઈ જાય ત્યારબાદ એક ડબ્બામાં પેક કરી લેવાના છે અને આ પાપડને તમે શેકીને પણ ખાઈ શકો છો અને તળીને પણ ખાઈ શકો છો. આ પાપડ તમે મહિનો સુધી સારા રહે છે. જ્યાં સુધી આ સુકાઈ ન જાય ત્યાં સુધી આ પાપડને રાખવાના છે અને ધ્યાન રાખવાનું છે આ પાપડને ભેજ ન લાગે એ રીતના ધ્યાન રાખવાનું છે તમારે.